રીંગણનું નામ સાંભળીને જ ઘણા બધા લોકો મોં બગાડે છે, પણ આજે હું તમારી સાથે રવૈયાના શાકની એવી રેસીપી શેર કરવાની છું કે જે લોકોને નહીં ભાવતા હોય ને એ પણ સામેથી માંગીને ખાશે. એકદમ ઝડપથી ચટાકેદાર આ શાક આજે આપણે કુકરમાં બનાવવાના છે, તેમ છતાં એકદમ ટેસ્ટી એવું સરસ બનીને તૈયાર થાય છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ભરેલા રવૈયા બનાવવા માટે અત્યારે મેં જે ગ્રીન કલરના લીલા રવૈયા આવે છે એ લીધા છે. જ્યારે પણ તમારે શાક બનાવવું હોય ને તો તાજા માર્કેટમાંથી લાવીને રવૈયા લેવાના, જેથી એની અંદર બીજ ઓછા હોય. જો ઘરમાં એ પડી રહે લાવીને તો એની અંદર પછી બીજ વધી જતા હોય છે અને એને કલર પણ કાળો થતો હોય છે. તો તાજા રવૈયામાંથી બનાવીને શાક તો એનો સ્વાદ સરસ આવે છે. તો એનો આગળનો ડંઠલનો ભાગ કાઢી દઈશું અને પત્તાનો ભાગ કાઢી દઈ આ રીતે ક્રોસમાં આપણે કટ કરી લઈશું, એટલે અંદર જો કોઈ સડો હોય, ગંદકી હોય તો ખબર પડે. ત્યારબાદ આપણે પાણીની અંદર થોડું મીઠું નાખવાનું છે અને આ મીઠાવાળા પાણીમાં આપણે રવૈયાને રહેવા દઈશું 10થી 15 મિનિટ, જેથી એ સરસ રીતે ખુલી પણ જાય. અને આ રીતે રવૈયા ચેક કરવાથી એની અંદર સડો, ગંદકી પણ આપણને ખબર પડી જાય. અત્યારે મેં એકલા રવૈયા લીધા છે, તમે નાની બટાકી પણ લઈ શકો. આ જ પ્રમાણે બંને મિક્સ પણ બનાવી શકાય છે, પણ અત્યારે મેં ફક્ત રવૈયા લીધા છે. તો આ રીતે મીઠાવાળા પાણીમાં આપણે એને 10થી 15 મિનિટ માટે રહેવા દેવાના છે. મેં અત્યારે લીલા કલરના રવા લીધા છે, તમે જે ડાર્ક કલરવાળા આવે છે એ પણ લઈ શકો છો. હવે આપણે એક મસાલો તૈયાર કરીએ. તો એના માટે અત્યારે મેં શેકેલા સિંગદાણા લીધા છે 1/3 કપ, 3 ટેબલ સ્પૂન તલ લીધા છે, 5 ટેબલ સ્પૂન મેં બેસન એટલે કે ચણાનો લોટ લીધો છે, એક મીડિયમ સાઇઝની ડુંગળી છે અને મીડિયમ સાઇઝનું ટામેટું છે, જેને આ રીતે મેં એકદમ ઝીણા કટ કરી લીધા છે. તમે ડુંગળી ના ખાતા હો તો સ્કીપ કરી શકો. હવે આપણે તલ અને સિંગદાણાને અધકચરા ગ્રાઇન્ડ કરી લેવાના છે. મેં શેકેલા સિંગદાણા લીધા છે, તમે કાચા પણ લઈ શકો. તો અધકચરા ગ્રાઇન્ડ કરીએ અને ત્યારબાદ આપણે લસણ અને આદુને પણ પેસ્ટ કરી લેવાનું છે. તમે જો લસણ ના ખાતા હો તો સ્કીપ કરી દેવાનું. રવૈયાનો મસાલો તૈયાર કરવા માટે મેં 1 ટેબલ સ્પૂન તેલ લીધું છે. એની અંદર આપણે થોડી હળદર ઉમેરવાની છે, એટલે કલર એકદમ સરસ આવે. તો મેં 1/4 ટીસ્પૂન જેટલી હળદર એની અંદર નાખી છે અને આ રીતનું નોનસ્ટિક પાન લેવાનું, એટલે એ ચોંટે નહીં. એની અંદર આપણે ડુંગળીને સાતળવાની છે. તો ડુંગળી એકદમ સરસ ગુલાબી કલરની થઈ જાય, ડાર્ક ગુલાબી કલર આવે ત્યાં સુધી એને સાતળવાની છે. તમે જો ડુંગળી ના ખાતા હો તો તમારે ડુંગળી નહીં લેવાની, ટામેટા લઈ અને પછી આગળની પ્રોસેસ કરવાની. તો ડુંગળી અત્યારે સંતળાઈ ગઈ છે, તો એની અંદર આપણે લસણ અને આદુ નાખી દઈશું અને લસણનો કાચો સ્વાદ જતો રહે ને ત્યાં સુધી આપણે એને સાતળીશું. લસણની અંદર કચાશ રહેશે અને ડુંગળી બરાબર સંતળાઈ નહીં હોય તો મજા નહીં આવે. ત્યારબાદ એની અંદર આપણે ટામેટા નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું. તો મીઠું અત્યારે આપણે મસાલાના ભાગ જેટલું નાખીશું. ટામેટામાં મીઠું નાખીએ તો જલ્દીથી એ ગળી જાય છે. તો મિક્સ કરી સ્લો ફ્લેમ પર રહેવા દઈએ. ટામેટા આ રીતના ગળી જાય પછી એની અંદર આપણે બાકીના મસાલા કરવાના છે.
તો એની અંદર આપણે લાલ મરચું નાખીશું. તો અત્યારે મેં 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું અને 1 ટેબલ સ્પૂન તીખું લાલ મરચું નાખ્યું છે. 1 ટીસ્પૂન ગરમ મસાલો, 2 ટેબલ સ્પૂન જેટલી આપણે એની અંદર ધાણા જીરું પાવડર નાખવાનું છે અને મસાલાને મિક્સ કરી થોડી વાર માટે આપણે શેકી લઈશું. કલર સરસ આવે એટલે મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. તમને તીખાશ જોઈતી હોય તો તમે કાશ્મીરી લાલ મરચાંના બદલે નોર્મલ તીખું આવું લાલ મરચું પણ લઈ શકો છો. મસાલો થોડો શેકાય પછી આપણે જે તલ અને શીંગને અધકચરા ખાંડીને રાખ્યા હતા એ નાખી દઈશું અને જે ચણાનો લોટ છે એ એની અંદર એડ કરી દઈશું અને થોડી વાર માટે આપણે એને શેકી લઈશું. તમારી પાસે જો સેવ હોય, પાપડી હોય, ગાંઠિયા હોય તો તમે એ પણ લઈ શકો છો. તો પછી સિંગ તલની સાથે તમારે એને ગ્રાઇન્ડ કરી લેવાનું, પણ ના હોય તો આ રીતે ઘરની અંદર ચણાનો લોટ તો હોય જ, તો આપણે એ લઈ લઈશું. ચણાનો લોટ એની અંદર એડ કરવાથી એકદમ સરસ બાઇન્ડિંગ આવે છે. તો બરાબર મિક્સ થઈ જાય પછી ગેસ આપણે બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી એની અંદર આપણે ખાંડ નાખવાની છે 1 ટેબલ સ્પૂન અને 1 ટીસ્પૂન આમચૂર પાવડર. ગળપણ અને ખટાશ થોડા ચડિયાતા નાખવાના તો શાક એકદમ સરસ લાગશે. તમે ખાંડના બદલે એની અંદર ગોળ પણ નાખી શકો છો. મિક્સ કરી લઈશું. આપણો મસાલો ગરમ છે એટલે ખાંડ એની અંદર જ સરસ રીતે ઓગળી જશે. તો આ મસાલો તૈયાર કરીને તમે ફ્રીઝની અંદર આને 10થી 15 દિવસ માટે સ્ટોર કરી શકો છો અને ફ્રીઝરમાં મૂકો, જ્યાં બરફ જામે છે ત્યાં તો 2 મહિના સુધી એ ખરાબ નથી થતો. તો મસાલાને આપણે એક પ્લેટમાં કાઢી દઈએ અને થોડો એને ઠંડો થવા દઈએ. તો આ મસાલામાંથી તમે કોઈ પણ ભરેલા શાક બનાવશો ને તો એકદમ સરસ લાગશે. અડધો કપ આપણે એની અંદર બારીક સમારેલી કોથમીર નાખીશું અને હવે જે રવૈયા હતા એને મેં પાણીમાંથી કાઢી લીધા છે. તો કોથમીર મિક્સ કરી આ મસાલાને રવૈયાની અંદર આપણે ભરી દેવાના છે. રવૈયા આપણે પાણીમાં મૂક્યા છે એટલે સરસ એ ખુલી ગયા છે. તો એની અંદર આપણે આ રીતે હાથેથી થોડું પ્રેસ કરી અને મસાલો ભરવાનો છે અને મસાલો આપણે બધા જ રવૈયામાં ભરી જાય પછી પણ થોડો વધશે તો એ રીતે જ આપણે મસાલો તૈયાર કરવાનો છે. મેં અત્યારે જે રવૈયા લીધા હતા ને વજનમાં જોઈએ તો 250 ગ્રામ જેટલા છે. તો 250 ગ્રામ રવૈયા હોય તો આ પ્રમાણે તમે મસાલો તૈયાર કરો તો તમારું શાક તૈયાર થઈ જાય 4થી 5 વ્યક્તિ જેટલું. તો બધા જ રવૈયા ભરાઈ ગયા છે, થોડો મસાલો બચ્યો છે. હવે શાક કુકરમાં બનાવવાના છે. તો મેં અત્યારે 1.5 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થાય તો એની અંદર 1 ટીસ્પૂન રાઈ અને હાફ ટીસ્પૂન આપણે એની અંદર જીરું નાખવાનું છે. બંને બરાબર ફૂટે પછી એની અંદર આપણે હિંગ નાખીશું 1/4 ટીસ્પૂન જેટલી અને ત્યારબાદ થોડી આપણે હળદર નાખીશું. વઘારમાં હળદર નાખીએ ને તો કલર ખૂબ સરસ આવે. હવે રવૈયા આપણે એની અંદર ઉમેરી દઈએ અને થોડા આપણે તેલમાં જ એને મિક્સ કરી લેવાના છે. પણ રવૈયાનો બહાર પણ સરસ ટેસ્ટ આવે એના માટે આપણે લાલ મરચું નાખીશું. તો મેં અત્યારે નોર્મલવાળું લાલ મરચું એની અંદર નાખ્યું છે. થોડું આપણે ધાણા જીરું નાખીશું થોડી હળદર અને થોડું મીઠું. તો હળદર તો આપણે તેલમાં પહેલાંથી જ નાખી હતી, તો મીઠું એડ કરી દઈશું. બરાબર મિક્સ કરવાનું છે, પણ હલકા હાથે મિક્સ કરવાનું. ત્યારબાદ જે મસાલો હતો એ એની અંદર આપણે ઉમેરવાનો છે. આ મસાલાના કારણે એકદમ સરસ આપણો રસો તૈયાર થશે અને સ્વાદ તો એટલો સરસ આવશે ને કે તમે આ શાક પછી વારંવાર બનાવશો. રોટલાની સાથે કે પછી ખીચડી ભાખરીની સાથે, કોઈની પણ સાથે આ શાક ખાવામાં ખૂબ સરસ લાગે છે. હવે આપણે એની અંદર પાણી એડ કરીશું. તો ગરમ પાણી એડ કરવાનું છે. તો અત્યારે હું અંદર 0.75 કપ જેટલું ગરમ પાણી એડ કરું છું. પાણી એડ કરી અને હલકા હાથે ફરીથી આપણે એને એકવાર મિક્સ કરી લઈશું. આ શાકની અંદર આપણે બટાકા નથી નાખ્યા, એકલા રવૈયા જ છે, એટલે એક જ વિસલની અંદર આપણું શાક તૈયાર થઈ જશે. તો બસ આ પ્રમાણે આપણે પાણી નાખીશું અને તમને જેટલો રસો જોઈતો હોય ને એ પ્રમાણે પાણી નાખવાનું. તમારે જો વધારે રસાવાળું કરવું હોય તો 1.25 કપ જેટલું પાણી પણ નાખી શકો અને ઓછો રસો કરવો હોય તો આ રીતે 0.75 કપ જેટલું પાણી નાખવાનું, કારણ કે આપણે ચણાનો લોટ નાખ્યો છે ને એ ઠરશે એટલે રસો થોડો જાડો પણ થશે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે. ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમ રાખીશું અને એક જ વિસલ આવે ને ત્યાં સુધી પ્રેશર કૂક કરીશું. તમે જો વધારે વિસલ કરશો ને તો પછી રીંગણ એકદમ એટલે કે રવૈયા એકદમ ગળી જશે. તો એક જ વિસલ આવે ત્યાં સુધી આપણે રાખવાનું છે. તો એક વિસલ થઈ જાય તો ગેસ બંધ કરી શાકને ઠંડુ થવા દેવાનું. એની જાતે જ બધું પ્રેશર નીકળી જાય ને પછી ખોલવાનું. અને કુકર ખોલ્યા પછી પણ તરત જ એને મિક્સ નથી કરવાનું, એને લગભગ 5-1 મિનિટ માટે એમ જ રહેવા દેવાનું. ત્યારબાદ થોડી કોથમીર નાખી ગાર્નિશ કરી દઈશું અને હલકા હાથે મિક્સ કરવાનું. હજુ પણ શાક થોડું તો ગરમ જ છે, તો બસ આ સમય પર તમે એને થોડું મિક્સ કરી શકો છો, પણ હલકા હાથે, જેથી આપણા જે રવૈયા છે ને ગળી ના જાય. તો એકદમ ચટાકેદાર એવું શાક તૈયાર છે. અત્યારે તમને રસો થોડો પતલો લાગતો હશે, પણ લગભગ 5થી 7 મિનિટમાં જેવું શાક ઠંડુ થશે ને રસો એકદમ સરસ ઘટ થઈ જશે. તો રોટલી, પરાઠા, ખીચડી કે પછી રોટલાની સાથે આ શાક એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરો. આજની રેસીપીનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. રેસીપી પસંદ આવી છે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.